Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya Prathamik Shala માં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ વિષય સામાન્ય જ્ઞાન વિડિયો નંબર ચાર, આજે આપણો ચોથો લેક્ચર છે. તેમની અંદર આપણે જોઈએ સવાલ નંબર એકસઠ, આપણી માતૃભાષા કઈ છે? તો કે જવાબ છે ગુજરાતી. બાસઠમો સવાલ છે, તમે કયા રાજ્યમાં રહો છો? તો કે જવાબ છે ગુજરાત રાજ્યમાં. ત્રેસઠમો સવાલ છે, જુમ્મા મસ્જિદ કયા સુલતાને બંધાવી હતી? તેમનો જવાબ છે અહમદ શાહે. ચોસઠમો સવાલ છે, અમદાવાદમાં ગીતા મંદિર કોની સહાયથી બાંધવામાં આવેલું છે? અમદાવાદમાં ગીતા મંદિર કોની સહાયથી બાંધવામાં આવ્યું છે? જવાબ છે શ્રી બિરલા શેઠની. શ્રી બિરલા શેઠની મદદથી ગીતા મંદિર બાંધવામાં આવેલું છે. પાસઠમો સવાલ છે, અમદાવાદ કયા ઉદ્યોગને કારણે માન્ચેસ્ટર તરીકે ઓળખાય છે? અમદાવાદ કયા ઉદ્યોગને કારણે માન્ચેસ્ટર તરીકે ઓળખાય છે? તેમનો જવાબ છે કાપડ ઉદ્યોગના કારણે. છાસઠમો સવાલ છે, કેસુડાને કયા મહિનામાં ફૂલ બેસે છે? કેસુડાને કયા મહિનામાં ફૂલ બેસે છે? તેમનો જવાબ છે ફાગણ માસમાં. ત્યાર પછી છે સડસઠમો સવાલ છે, જંગલમાં લાગતી આગને શું કહે છે? જંગલમાં લાગતી આગને શું કહે છે? તેમનો જવાબ છે દાવાનળ. ત્યાર પછી અડસઠમો સવાલ છે, લવકુશના માતાનું નામ શું હતું? જવાબ છે સીતા માતા. બગીચાની સાર સંભાળ કોણ રાખે છે? જવાબ છે માળી. કૌરવોની બહેનનું નામ શું હતું? દુશાલા. દુશાલા. ત્યાર પછી એકોતેરમો સવાલ છે, આપણે સ્વાતંત્ર્ય દિન ક્યારે ઉજવીએ છીએ? જવાબ છે પંદરમી ઓગસ્ટે. બોતેરમો સવાલ છે, લવકુશના પિતા કોણ હતા? લવકુશના પિતા કોણ હતા? જવાબ છે શ્રીરામ. ત્યાર પછી તોતેરમો સવાલ છે, પંદરમી ઓગસ્ટ એ આપણો કયો તહેવાર છે? પંદરમી ઓગસ્ટ એ આપણો કયો તહેવાર છે? તો કે જવાબ છે રાષ્ટ્રીય તહેવાર છે. ત્યારે આપણે ધ્વજવંદન કરીએ છીએ. ચુમ્મોતેરમો સવાલ છે, અમદાવાદ શહેર કોણે વસાવ્યું હતું? અમદાવાદ શહેર કોણે વસાવ્યું હતું? જવાબ છે અહમદ શાહે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી સવાલ રાખીએ છીએ. સરસ રીતે આ વિડીયો જોજો અને તમારા પાઠ્યપુસ્તકની અંદર તમે મોઢે લખવાનો પ્રયત્ન કરજો. વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.